હાલો મિત્રો, જય મુરલીધર. જોઈ શકો છો આપણે અહીંયા વાડી વિસ્તારમાં લાઈન, કોઈ અંદર પડતા નહીં. પાણી આવ્યો બહુ, ક્યાંથી આવ્યો એ ખબર નથી, પણ જો આ લાઈન ઉપડે છે રહી લાયું. ઉખડમોરા વિસ્તારમાં છે. એમાં કોઈ માલધારી છે કે કોઈ માણસ છે એનામાં ટપે નહીં, નકર તો ક્યાં જશે એ નક્કી નહીં, એટલી ઊંડી છે. જો આ લાયું ઉપડે જ છે રહી. આ જો એક પાઇપ તો હા ઉપડી આવ્યો, એક નીચો હે હજી. લગભગ લગભગ લાઈન તો ઘાટી ઘાટી દેખાતી છે, 4 થી 5 ખેતર. જો આમાં કોઈ માલધારી છે કે કોઈ મજૂર છે કે આપણે જાય તો ખ્યાલ રાખે. જો ચાલુ જ છે હજી નીકળવાની. હે, આમાં પાણી અંદરથી હોય કે કંઈ ખબર નથી પડતી. આ જો નીકળવાની ચાલુ જ છે. એક પાઇપ તો હા ઉપડું છે, લગભગ રોળ લગન પહોંચ્યું છે, જો વરસાદ ચાલુ રહી હાંજ લગન તો. આ જો આ મટી ખરે છે ને, એ ઉપડે છે પાઇપ. આમાં ભાઈ માલધારી કોક જોયો, ડાયરેક્ટ કરતા નહીં, નકા આમાં જડહે નહીં. માલ ઢોર તો ઈટાજી ખપે કાઢવા હારું. આ જો આટલા સુધી તો હા ઉપડું જઈએ. ભરેલી છે. એક પાઇપ અહીંયા એક દાટેલો છે, એક તો આ ઉપડવાની તૈયારી છે. વરસાદ જ એટલો પડી ગયો કે પાણી જેટલો આવી ગયો. અને જે હે તો સીધો તરીએ. આજે અહીંયા ચાલુ થવું ગયું, અહીંયા. આ અહીંયા ચાલુ થવું ગયું, હવે ઉપડવાની તૈયારી. ઓ લોંદા પેતા અહીંયા. અહીંયા લોંદા પેતા અહીંયા.
જો તો કેટલા સુધી છે. આ ઈટાજી હવે પાર તોડે હે, પણ હવે પાર તોડે એ પાણી ક્યારે નીકળી રહે? જો લગભગ લગભગ 8થી 10 ખેતર નીકળ્યું છે. આ અહીંયા જાતે જો અહીંયા લોંદા પેતા એટલે હવે ઉપડવાની તૈયારી છે. અહીંયા કોઈ માલધારી છે, કોઈ મજૂર છે, કોઈ આ લાઈન ટપે તો ખ્યાલ રાખવું ને ટપ્યો ભાઈ. જો ચાલુ થાવ ગઈ ઉપડવાની, વરસાદ પણ ચાલુ જ છે. હવે આ પાર તોડે છે, પણ પાર તૂટતી તૂટે ત્યાં સુધી ત્યાં કેટલે છે. આ જો આ પાછળ હે ને પાઇપ ઉપડતો આવે. કોઈ માલધારી છે કે ઈ બહુ ખ્યાલ રાખજો ભાઈ, ભેહો કે ગાયો કે.